કુળદેવીના પૂજન માટે જવું અને વાસભવનમાં જવું. ત્યાં સ્ત્રીઓ દ્વારા એમની પાસે લોકાચારનું પાલન કરાવવું. રતિની પ્રાર્થનાથી શિવ દ્વારા કામને જીવનદાન અને વરદાન આપવું. વરવધૂનું એકબીજાને મિષ્ટાન ભોજન કરાવવું અને શિવનું જાની વાસે પરત આવવું. બ્રહ્માજી કહે છે, હે નારદ, તદંતર મારી આજ્ઞા મેળવીને મહેશ્વરે બ્રાહ્મણો દ્વારા અગ્નિની સ્થાપના કરાવી અને પાર્વતીને પોતાની આગળ બેસાડીને ત્યાં ઋગ્વેદ, યજુર્વેદ તથા સામવેદના મંત્રો દ્વારા અગ્નિમાં આહુતિઓ આપી. હે તાત, એ સમયે કાલીના ભાઈ મેનાકે લાવાની લાજા ડાંગરની અંજલિ આપી અને કાલી તથા શિવ બંનેને આહુતિ આપીને લોકાચારનો આશ્રય લઈને પ્રસન્નતાપૂર્વક અગ્નિદેવને પરિક્રમા કરી. હે નારદ, ત્યાર પછી શિવની આજ્ઞાથી મુનિઓ સહિત મેં શિવ વિવાહનો બાકીનો ભાગ પ્રસન્નતાપૂર્વક પૂરો કર્યો. પછી બંને દંપતીના મસ્તક પર અભિષેક થયો. બ્રાહ્મણોએ એમને ઉદારતાપૂર્વક ધ્રુવનું દર્શન કરાવ્યું. ત્યાર પછી હૃદયાલંબનનું કાર્ય થયું. પછી બહુ ઉત્સાહની સાથે સ્વસ્તિ વાચન થયું. <clears throat> ધ્રુવનું દર્શન પહેલાં રાત્રિના લગ્ન હતા. પછી આપણે મંડપ વધાવે ને ત્યારે વર વધુને ધ્રુવના દર્શન કરાવે. જ્યારે એ ત્યારે પાગળ વાહી ગયા હોય ત્યારે જાનની વિદાય વહેલી સવારે જ થતી. વહેલા 6 વાગે ને ત્યારે દીકરીને વિદાય કરતા. 5:30 થાય ને ત્યાં લગ્ન વિધિ પૂરી થઈ હોય અને એ જ્યારે ઓલો 5 વાગે જે ધ્રુવ તારો ઉગે ને એ એના દર્શન કરાવતા. એને મંડપ વધાવે પછી ધ્રુવના દર્શન કરાવે. આમાં જો ભગવાનને ધ્રુવના દર્શન કરાવ્યા. અવિચળ છે, હા. પછી હૃદયાલંબન કાર્ય થયું. પછી બહુ ઉત્સાહની સાથે સ્વસ્તિ વાસન થયું. એ પછી બ્રાહ્મણોની આજ્ઞાથી શિવે શિવાની શેથીમાં સિંદૂર પૂર્યું. એ સમયે ગિરિરાજ નંદિની ઉમાની શોભા અદ્ભુત અને અવર્ણનીય થઈ ગઈ. પછી બ્રાહ્મણોના આદેશથી શિવ દંપતી એક આસન પર બિરાજમાન થઈ ભક્તોના ચિત્તને આનંદદાયક ઉત્તમ શોભાને પ્રાપ્ત થયું. એ મુનિ, ત્યાર પછી અદ્ભુત લીલા કરનારા એ નવ દંપતીએ મારી આજ્ઞા મેળવીને પોતાના સ્થાન પર આવીને શસ્ત્ર વપ્રાશન કર્યું અને આ રીતે વિધિપૂર્વક એ વૈવાહિક યજ્ઞ પૂરો થઈ ગયા. પછી ભગવાન શિવે મુજને લોકસ્ત્રષ્ટાંગ બ્રહ્માને પૂર્ણ પાત્ર દાન કર્યું. પછી શંભુએ આચાર્યને ગોદાન આપ્યું. મંગળદાયક જે મોટા મોટા દાનો કહેવાય છે તે પણ બધા જ સંપન્ન થયા. ત્યાર પછી એમણે ઘણા બધા બ્રાહ્મણોને જુદી જુદી 100-100 સુવર્ણ મુદ્રાઓ આપી, કરોડો રત્નોનું દાન કર્યું, અનેક પ્રકારના દ્રવ્યો વેચ્યા. એ સમયે સર્વ દેવતા તથા બીજા બીજા સરાસર જીવ મનમાં ને મનમાં ખૂબ ખૂબ જ પ્રસન્ન થયા અને જોર જોરથી જય જયકારનો ધ્વનિ થવા લાગ્યો. બધી બાજુએ માંગલિક શબ્દો અને ગીતો ગવાવા લાગ્યા. વાઘોનો મનોહર ધ્વનિ બધાના આનંદની વૃદ્ધિ કરવા લાગ્યો.
ત્યાર પછી શ્રી વિષ્ણુ, હું, દેવતા, ઋષિ તથા અન્ય સર્વે લોકો ગિરિરાજ પાસેથી આજ્ઞા લઈને ખૂબ જ પ્રસન્નતાની સાથે શીઘ્ર જ પોતપોતાના રહેવાના સ્થાને ચાલ્યા આવ્યા. એ સમયે હિમાલય નગરની સ્ત્રીઓ આનંદમગ્ન થઈને શિવ અને પાર્વતીને લઈને કુળદેવના પૂજનના સ્થાને લઈ ગયા. ત્યારે એ સૌએ આદરપૂર્વક વરવધુ પાસે લોકાચારનું સંપાદન કર્યું. એ સમયે સર્વત્ર પરમાનંદદાયક મહાન ઉત્સવ છવાઈ રહ્યો હતો. ત્યાર પછી તે સ્ત્રીઓએ લોકકલ્યાણકારી દંપતીને સાથે લઈને પરમ દિવ્ય વાસભવન કૌતુકાગારમાં લઈ ગયા અને ત્યાં પ્રસન્નતાપૂર્વક લોકાચારનું સંપાદન કર્યું. એ પછી ગિરિરાજના નગરની સ્ત્રીઓએ પાસે આવીને મંગલકૃત કરીને એ દંપતીને કેલીગૃહમાં પહોંચાડ્યા અને જયધ્વનિ કરતાં કરતાં એમના ગઠબંધનની ગાંઠ ખોલવાનું વગેરે કાર્ય સંપન્ન કર્યું ત્યાં ને ત્યાં. એ સમયે નૂતન દંપતીને જોયા માટે 16 દિવ્ય નારીઓ બહુ આદરની શીઘ્રતાપૂર્વક ત્યાં આવી. એમના નામ આ પ્રમાણે છે: સરસ્વતી, લક્ષ્મી, સાવિત્રી, ગંગા, આદિતિ, શશી, લોપામુદ્રા, અનુરુદ્ધિ, અહલ્યા, તુલસી, સ્વાહા, રોહિણી, પૃથ્વી, શતરૂપા, સંજ્ઞા તથા રતિ. આ દેવાંગનાઓ તથા મનોહરિણી દેવકન્યા, નાગકન્યા અને મુનિકન્યાઓ પણ ત્યાં આવી પહોંચી. ત્યાં એટલી સ્ત્રીઓ હાજર હતી કે એ સૌ ગણના કરવામાં કોઈ સમર્થ છે જ નહીં. એમના આપેલા રત્ન સિંહાસન પર ભગવાન શિવ પ્રસન્નતાપૂર્વક બેઠા. એ સમયે એ બધાએ શિવ સાથે વિવિધ પ્રકારની વિનોદપૂર્ણ વાતો કરી. ત્યારબાદ પ્રસન્નતાશીલ થયેલા મહેશ્વરે પોતાની પત્નીની સાથે મિષ્ટાન ભોજન અને આચમન કરીને કપૂરવાળું પાન ખાધું. આ જ અવસર પર અનુકૂળ સમય જાણીને પ્રસન્ન થયેલા રતિએ દીનવત્સલ ભગવાન શંકરને કહ્યું, હે ભગવાન, પાર્વતીનું પાણી ગ્રહણ કરીને આપે અત્યંત દુર્લભ સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે. બતાવો તો ખરા, મારા પ્રાણના જે સર્વથા સર્વાર્થ રહિત હતા, આપે કેમ ભસ્મ કરી દીધા હતા? હવે રતિ બોલે છે, અહીં મારા પતિને જીવિત કરો અને પોતાના અંતઃકરણમાં કામ સંબંધી વ્યાપારનાર જાગ્રત કરો. તમને અને મને જે સમાન રૂપે વિયોગજનિત સંતાપ પ્રાપ્ત થયો છે એને દૂર કરો. શિવને સતીનો વિયોગ હતો અને રતિને કામનો વિયોગ હતો. કામને બાળીને ભસ્મ કર્યા હતા ને. તમે છોકરાઓ સામે વયા છો ને બટા, ઓલી ખાટે વયા જાઓ, જાઓ, તમારે સાંભળવું છે?
નહીં, હવે નહીં.
તો શાંતિથી બેહો. તું સામે વહી જા ખાટે જા. તો અહીંયા શાંતિથી બેસજે હો, તોફાન નહીં કરવાનું હો ને. આમ મને બથે નહીં ભરવાની.
નાનો નાનો
હે મહેશ્વર, આપના આ વિવાહ ઉત્સવમાં બધા જ લોકો સુખી થયા છે, માત્ર હું જ પોતાના પતિ વિના દુઃખમાં ગળાડૂબ છું. હે દેવ, હે શંકર, પ્રસન્ન થાઓ અને મને સનાથ કરો. હે દીનબંધો, હે પરમ પ્રભો, આપે કહેલું વચન સત્ય કરો. સરાસર પ્રાણીઓ સહિત ત્રણેય લોકોમાં આપના સિવાય બીજું કોણ છે જે મારા દુઃખના નાશ કરવામાં સમર્થ હોય? આવું જાણીને આપ મુજ પર દયા કરો. દીનો પર દયા કરનારા હે નાથ, સર્વને આનંદ પ્રદાન કરનારા, પોતાના આ વિવાહ ઉત્સવમાં મને પણ ઉત્સવ સંપન્ન બનાવો. મારા પ્રાણનાથના જીવત થવાથી જ પોતાની પ્રિયા પાર્વતીની સાથે આપનો સુંદર વિવાહ પરિપૂર્ણ થશે, એમાં સંશય નથી. હે સર્વેશ્વર, આપ સર્વ કાંઈ કરવામાં સમર્થ છો, કેમ કે આપ જ પરમેશ્વર છો. અહીં હવે વધારે કહેવાથી શો લાભ? હે સર્વેશ્વર, આપ શીઘ્ર જ મારા પતિને જીવિત કરો. આવું કહીને રતિએ આ ગાંઠમાં બાંધેલા કામદેવના શરીરની ભસ્મ શંભુને આપી દીધી. જ્યારે એને કામદેવને બાળીને ભસ્મ કર્યા હતા ને, ત્યારે રતિએ ગાંઠ વાળી લીધી હતી અને એમની સામે હા હા નાથ, હા નાથ કહીને રડવા લાગી. રતિનું રુદન સાંભળીને સરસ્વતી વગેરે બધી જ દેવીઓ રડવા લાગી અને અત્યંત દીનવાણીમાં બોલી, હે પ્રભો, આપનું નામ ભક્ત વત્સલ છે. આપ દીનબંધુ અને દયાના સાગર છો. તેથી કામદેવને જીવનદાન આપો અને રતિને ઉત્સાહ સહિત કરો અને આપને નમસ્કાર છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, એ સર્વની એ વાત સાંભળીને મહેશ્વર પ્રસન્ન થઈ ગયા. એ કરુણાસાગર પ્રભુએ તત્કાળ જ રતિ પર કૃપા કરી. ભગવાન શૂલપાણીની અમૃતમયી દ્રષ્ટિ પડતાની સાથે જ પહેલાં જેવું રૂપ, વેશ અને ચિહ્નથી યુક્ત અદ્ભુત મૂર્તિધારી સુંદર કામદેવને ભસ્મથી પ્રગટ થઈ ગયા. પોતાના પતિએ એવા જ રૂપ, આકૃતિ, મંદ મુસ્કાન અને ધનુષ બાણથી યુક્ત જોઈને રતિએ મહેશ્વરને પ્રણામ કર્યા. તે કૃતાર્થ થઈ ગઈ. એણે પ્રાણનાથની પ્રાપ્તિ કરાવનારા ભગવાન શિવનું પોતાનું જીવત પતિની સાથે હાથ જોડીને વારંવાર સ્તવન કર્યું. પત્ની સહિત કામની કરેલી સ્તુતિને સાંભળીને દયાર્દ્ર હૃદય ભગવાન શંકર અત્યંત પ્રસન્ન થયા અને આ પ્રકારે બોલ્યા. શંકરે કહ્યું, હે મનોભવન, પત્ની સહિત તમે જે સ્તુતિ કરીને એનાથી હું બહુ પ્રસન્ન છું. સ્વયં પ્રગટ થનાર હે કામ, તમે વરદાન માંગો, હું તમને મનોવાંછિત વસ્તુ આપીશ. શંભુનું આવું વચન સાંભળીને કામદેવ મહાન આનંદમાં નિમગ્ન થઈ ગયા અને હાથ જોડીને મસ્તક નમાવીને ગદગદ વાણીમાં બોલ્યા, કામદેવે કહ્યું, જય દેવાધિદેવ મહાદેવ, કરુણાસાગર, હે પ્રભુ, જો આપ મારા ઉપર પ્રસન્ન થયા હો તો મારે માટે આનંદદાયક થાઓ. હે પ્રભુ, પૂર્વકાળમાં મેં જે અપરાધ કર્યો હતો એની મને ક્ષમા કરો. સ્વજનો પ્રતિ પરમ પ્રેમ અને આપના શરણોમાં ભક્તિ આપો. કામદેવનું આ કથન સાંભળીને પરમેશ્વર શિવ પ્રસન્ન થઈને બોલ્યા, બહુ સારું. એ પછી એ કરુણાનિધિએ હસીને કહ્યું, હે મહામતે કામદેવ, હું તમારા ઉપર પ્રસન્ન છું. તમે મનમાંથી ભય કાઢી નાખો, ભગવાન વિષ્ણુની પાસે જાઓ અને આ ઘરની બહાર જ રહો. ત્યાર પછી કામ શિવજીને પ્રણામ કરીને બહાર આવી ગયા. એટલે શિવજી કે અમારી પાસે નહીં આવવાનું એમ, અમારાથી તો આઘું જ રહેવાનું એમ. વિષ્ણુ વગેરે દેવતાઓએ એને આશીર્વાદ આપ્યા. એ પછી ભગવાન શંકરે એ વાસભવનમાં પાર્વતીને ડાબી બાજુ બેસાડીને મિષ્ટાન ભોજન કરાવ્યું અને પાર્વતીએ પણ પ્રસન્નતાપૂર્વક એમનું મુખ મીઠું કરાવ્યું. એ પછી ત્યાં લોકાચારનું પાલન કરતાં કરતાં આવશ્યક કૃત કરીને મેના અને હિમવાનની આજ્ઞા લઈને ભગવાન શિવ જાની વાસે ચાલ્યા ગયા. એ મુને, એ સમયે મહાન ઉત્સવ થયો અને વેદ મંત્રોનો ધ્વનિ થવા લાગ્યો. લોકો સાર પ્રકારના વાઘો વગાડવા લાગ્યા. જાની વાસે પોતાના સ્થાન પર પહોંચીને લોકાચાર વશ મુનિઓને પ્રણામ કર્યા. શ્રી હરિને અને મને પણ એમણે મસ્તક નમાવ્યું, નમસ્કાર કર્યા. પછી બધા દેવતાઓએ એમની વંદના કરી. એ સમયે ત્યાં જય જયકાર, નમસ્કાર તથા સમસ્ત વિઘ્નોનો નાશ કરનારા દેવધ્વનિ પણ થવા લાગ્યો. એ પછી મેં ભગવાન વિષ્ણુએ તથા ઇન્દ્ર, ઋષિ અને સિદ્ધોએ વગેરેએ પણ શંકરજીની સ્તુતિ કરી. ગિરિજા નાયક મહેશ્વરની સ્તુતિ કરીને એ વિષ્ણુ આદિ દેવતા પ્રસન્નતાપૂર્વક એમની યથોચિત સેવામાં લાગી ગયા. ત્યારબાદ લીલાપૂર્વક શરીર ધારણ કરનારા મહેશ્વર શંભુએ એ સૌને સન્માન આપ્યું. પછી એ પરમેશ્વરની આજ્ઞા મેળવીને વિષ્ણુ આદિ દેવતાઓ અત્યંત પ્રસન્ન થઈ પોતપોતાના વિશ્રામ સ્થાને ગયા. પહેલાં તો જાન રોકાતી ને, એટલે આ જાન આવી એના આજે ચોથો દિવસ છે. ચાર દિવસ થયા, હજી રોકશે. કાપી નાખ્યા, અમે સામે કાપી નાખ્યા, પછી પાછું કરી.